લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા તેમની જે લોકસભાના ઉમેદવાર છે તેમની બીજી યાદી જાહેર કરવામાં આવી છે અને પોરબંદર લોકસભા ઉપરથી ફરી એક વખત લલિતભાઈ વસોયા, કે જેઓ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પણ છે અને પૂર્વ ધારાસભ્ય છે, તેમને મોકો મળ્યો છે. લલિતભાઈ, બીજી વખત આપ પોરબંદર લોકસભાથી ચૂંટણી લડવાના છો, ખાસ તો તમારું નામ જાહેર થયું છે, શું કહેશો?
કોંગ્રેસ પાર્ટીએ, કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડે પોરબંદર લોકસભાની બેઠક લડવા માટેનો મને આદેશ કર્યો છે. એમને મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, હું કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી ઉપર પાર્ટીએ જે વિશ્વાસ મૂકી અને પોરબંદર લોકસભા બેઠક લડવા માટેનો આદેશ કર્યો છે, એનો હું એ જે વિશ્વાસ છે એ વિશ્વાસને સાર્થક કરીને બતાવીશ એવો મને વિશ્વાસ છે.
ગત વર્ષે પણ આપ, ગત ટર્મની અંદર પણ આપ લોકસભાની ચૂંટણી લડી ચૂક્યા છો. ગયા વખતે શું ખામીઓ રહી ગઈ હતી અને આ વખતે શું નવું કરશો?
દરેક ચૂંટણીઓમાં નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય છે. 2019માં ચૂંટણી હાર્યા પછી પરિણામોનું વિશ્લેષણ કર્યા પછી મને મારી પોતાની ઘણી બધી ખામીઓ દેખાણી હતી. એ ખામીઓ દૂર કરી અને નવી ટેકનોલોજી સાથે, નવા ઉમંગ અને ઉત્સાહ સાથે આ વખતે અમે પોરબંદર લોકસભા વિસ્તારમાં લડવાના છીએ અને મારા કાર્યકર્તાઓ પણ થનગની રહ્યા છે અને આવતીકાલથી જ અમે પ્રચારનો દોર ચાલુ કરવાના છીએ. લોકો અમારા પાસે રહીએ, અમને મત આપે એના માટે લોકો સુધી જઈ અને લોકોના ઘર સુધી જઈ અને પ્રચાર પ્રસાર કરશું.
આપની સામે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા છે, તેમને ભાજપ દ્વારા ઉતારવામાં આવ્યા છે. આ એક પડકાર ગણો છો, શું ગણો છો આને?
ભારતીય જનતા પાર્ટીના બહુ દિગ્ગજ નેતાને એના ભાવનગર વિસ્તારમાંથી એ ચૂંટણી જીતી શકે એમ નહોતા, એટલે પોરબંદર માટે મોકલા છે અને પોરબંદરમાં પણ એને જીતનો વિશ્વાસ નથી, એટલા માટે તો અર્જુનભાઈ મોઢવાડિયા, અરવિંદભાઈ લાડાણી જેવા કોંગ્રેસના ધારાસભ્યોને લઈ જઈ અને જીતવા માટેના કાર્યકર્તાઓમાં ઉત્સાહ આવે એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
ભાજપ આખા રાજ્યમાં 26એ 26 બેઠકોમાં એવો પ્રચાર કરે છે કે 5 લાખની લીડ સાથે જીતવાનું છે, જીત નહીં પરંતુ 5 લાખની જીત માટે કામ કરવાનું છે, આ પ્રકારનો પ્રચાર કરે છે અને પોરબંદરમાં પણ આવો પ્રચાર મનસુખભાઈ કરી રહ્યા છે.
5 લાખ મતેથી જો ભારતીય જનતા પાર્ટી જીતવાની હોય તો કોંગ્રેસના ધારાસભ્યોને લોભ લાલચ આપીને ફરીથી ધારાસભા લડાવીને શા માટે લઈ જાય? ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને ડર છે કે પ્રજાના જે પ્રશ્નો છે એનાથી પ્રજા વિફરેલી છે અને એટલા માટે જ ભાંગતોડ કરી અને આ માહોલ ઊભો કરવા માટેનો પ્રયત્ન કરે છે, પરંતુ એમાં એને સફળતા 100% નહીં મળે.
આપણો જે મત વિસ્તાર છે તે દરિયાઈ વિસ્તાર અને ખેડૂતો, આ બંનેનો મતદારો આ ત્યાં છે. આના મુખ્ય કયા કયા પ્રશ્નો છે જેને લઈને તમે પ્રજા વચ્ચે જવાના?
મારો વિસ્તાર દરિયાકાંઠાનો જાજો વિસ્તાર આવે છે અને ત્યાં મચ્છીમારોના અનેક પ્રશ્નો છે. ડીઝલ ઉપરની સબસિડીની વાત હોય, મચ્છીમારો મચ્છી મત્સ્ય માટે ગયા હોય દરિયામાં તો પાકિસ્તાન નેવી દ્વારા એને પકડી લેવામાં આવે છે, એને છોડાવવામાં ક્યાંક ને ક્યાંક સરકાર ઊણી ઉતરે છે.